મિત્રો, જો તમે આ વસ્તુ ચા સાથે ખાશો તો સ્થિતિ વધુ ખતરનાક બની શકે છે. હોસ્પિટલ પહોંચવાને બદલે તમારું મૃત્યુ થઈ શકે છે. તેથી વિડીયોને હળવાશથી ન લેવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને આ વાત સમજવા અને સાવચેત રહેવા વિનંતી છે. મિત્રો, આ માહિતી દરેક ભારતીય ઘરોમાં હોવી જોઈએ, કારણ કે ચા સાથે આ ખાસ વસ્તુનું સેવન કરવાથી વ્યક્તિનું તાત્કાલિક મૃત્યુ થાય છે. હોસ્પિટલ પહોંચવું પણ મુશ્કેલ બની જાય છે. તેથી અમે તમને ધ્યાન આપવા અને તેને લેવાનું ટાળવા વિનંતી કરીએ છીએ. આ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે ચા સાથે આ ખાસ વસ્તુ ખાવાથી ચા ઝેરમાં ફેરવાઈ જાય છે. આ તરત જ તમારા પેટને અસ્વસ્થ બનાવી શકે છે અને તમને તરત જ મારી પણ શકે છે. જો તમે દૂધ અને ખાંડવાળી ચા પીતા હોવ તો આ વિડીયો અવશ્ય જુઓ, નહીં તો જીવનભર પસ્તાવો કરવો પડી શકે છે. આજે પણ ભારતમાં ઘણા ઘરોમાં દૂધ અને ખાંડવાળી ચા પસંદ કરવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે તેનાથી તમારા શરીરમાં રોગો થવાનું જોખમ વધી જાય છે? જો તમે તેને લાંબા સમય સુધી સતત પીશો તો તમને ડોક્ટર પાસેથી પણ સારવાર નહીં મળે. આ સત્ય જાણીને તમને આશ્ચર્ય થશે. મિત્રો, ચા પીવાના ફાયદાઓ વિશે જાણવું જરૂરી છે, પરંતુ તે પહેલા ચાલો આપણે ચા કેવી રીતે બનાવવી તેની ચર્ચા કરીએ. કદાચ કેટલાક લોકો કહેશે કે તેમને બનાવવાની આદત છે, પરંતુ અહીં અમે એક નવી પદ્ધતિ શેર કરવા જઈ રહ્યા છીએ. તે બધા લોકોને વિનંતી છે કે અમારી પદ્ધતિ એકવાર અજમાવી જુઓ, કારણ કે ખોટી રીતે તૈયાર કરેલી ચા જીવનને મુશ્કેલ બનાવી શકે છે. આધુનિક સમયમાં મહિલાઓ લગ્ન સમારંભોમાં નવા અવતારમાં હાજર રહે છે, પરંતુ કેટલીકવાર તેઓને પારિવારિક સંબંધો વિશે માહિતીનો અભાવ હોય છે. આજકાલ મહિલાઓ ચા બનાવવામાં ઘણીવાર નિષ્ફળ જાય છે, જ્યારે પહેલાના સમયમાં મહિલાઓ તેમાં માહિર હતી. એ સમય આવી ગયો છે જ્યારે એક મહિલા રસોડામાં ચા બનાવવા જાય છે અને તેનો પતિ તેને સંભોગ કરતા પાછળથી જોતો હોય છે. મિત્રો, ઊંડો વિચાર કરીને જુઓ, આજકાલ મહિલાઓ રસોડામાં ચા બનાવવા જાય છે, પરંતુ રસોડામાં શું થઈ રહ્યું છે તે વિચારવા જેવી બાબત છે. હા, તે મજાક જેવું લાગે છે, પરંતુ સત્ય એ છે કે આ સમસ્યા મોટાભાગના રસોડામાં જોવા મળી રહી છે. અને કોઈપણ રીતે આજકાલની મહિલાઓ મોટાભાગે પોતાના પરિવાર પર ધ્યાન નથી આપતી અને ખોટા કામો પર વધુ ધ્યાન આપે છે, જેના કારણે માતા લક્ષ્મીનો સાથ ઓછો મળે છે.
મિત્રો, તમારે ગભરાવાની જરૂર નથી. ચા બનાવવાની અમારી રીત એક અનોખી અને સરસ રીત છે. મિત્રો, આજકાલ ઘણા લોકો સંભોગનો સમય ભૂલી જાય છે, જેમ કે કોઈ સ્ત્રી રસોડામાં કામ કરતી હોય અને તેનો પતિ તેની સાથે સંભોગ કરવા તૈયાર હોય. આ યોગ્ય નથી. સાંજની ચાની ચુસ્કી લેવાનું મહત્વ સમજવું જરૂરી છે, કારણ કે તે આપણા જીવનમાં થોડો વશીકરણ ઉમેરે છે અને સંબંધોની ઊંડાઈમાં વધારો કરે છે. ભારતમાં ચાનો આનંદ એક અલગ પ્રકારનો નશો છે. લોકો દિવસભરમાં ઘણા કપ ચા પીતા હોય છે અને જો તેઓને મજા ન આવે તો મોટાભાગના લોકો ખુશ નથી. લોકો ક્યારેય ચાનો ઇનકાર કરતા નથી. ચાનો સ્વાદ પણ બદલાય છે, કોઈને તજ ગમે છે તો કોઈને ઓછી ખાંડ ગમે છે. મિત્રો, ચા બનાવવાની જે પદ્ધતિ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તેનાથી વધુ સારી અને સરળ બીજી કોઈ રીત હોઈ શકે નહીં. આજે અમે તમને આ બધા પ્રશ્નોના જવાબો આપીશું કે ચાની પત્તી પાણીમાં ભેળવી જોઈએ કે દૂધ સાથે અને દૂધને કેટલા સમય સુધી ઉકાળવું જોઈએ. મિત્રો, જો તમે પહેલા દૂધ ઉમેરો છો તો તે તમારી ચાના સ્વાદને ખૂબ અસર કરે છે. ચા તમે બનાવી રહ્યા હોવ અને દૂધ અને પાણી બંને યોગ્ય રીતે પકવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. તમારે 100 મિલીલીટર પાણીમાં 2 ગ્રામ ચાની પત્તી લેવાની છે. જેમ જેમ પાણીનું પ્રમાણ વધશે તેમ ચાના પાંદડાનું પ્રમાણ પણ વધશે. તે એક કપમાં અડધાથી ક્વાર્ટર ચમચી ચાના પાંદડાના હિસાબે માપી શકાય છે. મિત્રો, સૌથી પહેલા તમારે પાણીને ઉકાળવાનું છે, જેથી દૂધ નાખ્યા પછી પણ પાણીને કારણે દૂધ કાચું ન દેખાય. પાણી ઉકાળ્યા પછી તેમાં દૂધ ઉમેરો અને એકાદ મિનિટ પછી ચાની પત્તી નાખો. આ ચાને કાચી બનતી અટકાવશે અને દૂધ દહીં પડવાની કોઈ શક્યતા નહીં રહે. જો દૂધ પહેલેથી જ રાંધવામાં આવે છે તો તમે પહેલા પાણીને ઉકાળો અને પછી ચાના પાંદડા ઉમેરો. આ પછી તેમાં દૂધ નાખીને થોડી વાર પકાવો. ચા પીવાની એક અનોખી રીત છે. જ્યારે તમે ટી બેગનો ઉપયોગ કરો છો ત્યારે પહેલા પાણીમાં ચાની પત્તી નાખો, પછી દૂધ ઉમેરો. પરંતુ કેટલાક લોકો એવું પણ માને છે કે ચા સાથે ચોક્કસ વસ્તુ ન ખાવી જોઈએ, નહીં તો તેઓ તરત જ મરી જશે. તે કઈ વસ્તુ છે તે સમજવું મુશ્કેલ છે. જે પણ ભક્ત આ વિડિયો જોઈ રહ્યો છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, તેના ઘરમાં કોઈ સમસ્યા ન આવે અને આખો પરિવાર સુખી અને શાંતિપૂર્ણ જીવન જીવે. મિત્રો, જો તમારામાંથી કોઈ જય જય બજરંગબલીજીમાં વિશ્વાસ રાખતો હોય તો જો તમે ખરેખર ભક્ત હોવ તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં એકવાર જય જય બજરંગબલી લખો. જે કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં જય જય બજરંગબલી લખે છે તેના મનમાં જે ઈચ્છા હશે તે પૂર્ણ થશે. મિત્રો, નંબર 1 વાત એ છે કે ચા પીવાથી અલ્સર નામનો રોગ થાય છે. મિત્રો, ચામાં કેફીન નામનું તત્વ જોવા મળે છે અને જ્યારે આપણે વધારે પ્રમાણમાં ચા પીતા હોઈએ છીએ ત્યારે આપણા શરીરમાં કેફીનનું પ્રમાણ વધે છે.
જેનાથી આપણા પેટમાં એસિડિટી થાય છે અને ધીરે ધીરે આ રોગ અલ્સરનું રૂપ ધારણ કરે છે. જો સમયસર સારવાર ન કરવામાં આવે તો તે આંતરડામાં કેન્સરનું કારણ બની શકે છે, જેની સારવાર કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. અલ્સરનો શિકાર બને છે. જ્યારે વ્યક્તિ સવારે ફ્રેશ થવા જાય છે ત્યારે તેના મળમાં લોહી આવવા લાગે છે અને આ પ્રક્રિયા ત્યાં સુધી ચાલુ રહે છે જ્યાં સુધી રોગ ઠીક ન થાય અને ધીમે ધીમે વ્યક્તિએ એનિમિયાનો સામનો કરવો પડે છે. મિત્રો, આ રોગમાં છાતીમાં બળતરા, પેટમાં કોઈ પણ પ્રકારનું લોહી ન આવવાથી વારંવાર ભૂલાઈ જવું, કોઈ પણ કારણ ઘણી મોટી સમસ્યાઓ તરફ દોરી જાય છે, જેના કારણે વ્યક્તિ જલ્દી મૃત્યુ પામે છે. ચા પીવાથી શરીરના હાડકાં નબળા પડે છે, કારણ કે ચા આપણા શરીરમાં રહેલા હાડકામાં રહેલા કેલ્શિયમને નબળી પાડે છે અને તેનાથી હાડકામાં દુખાવો થાય છે. સ્કેલેટલ ફ્લોરોસિસ નામનો રોગ તમારા હાડકાંને અંદરથી પોલા બનાવી શકે છે. મિત્રો, આ રોગમાં શું થાય છે? જ્યારે પણ આપણે થોડું પણ કામ કરીએ છીએ ત્યારે આપણા હાડકામાં દુખાવો શરૂ થાય છે. મિત્રો, આપણા હાડકામાં રહેલું કેલ્શિયમ જે આપણા હાડકાંને મજબૂત રાખે છે, આ કેલ્શિયમ વધુ પડતું પીવાથી નબળું પડી જાય છે. હાડકામાં કેલ્શિયમનું પ્રમાણ ઘટવાથી તમારી કામ કરવાની ક્ષમતા, વસ્તુઓ ઉપાડવાની ક્ષમતા નબળી પડી જાય છે. તેથી મિત્રો, તમારે વધુ પડતી ચાનું સેવન ન કરવું જોઈએ. મિત્રો, નંબર 3, ચા તમારી ઊંઘ બગાડી શકે છે, કારણ કે ચામાં કેફીનનું પ્રમાણ વધુ હોય છે, જે હળવા મૂત્રવર્ધક પદાર્થની અસર કરે છે, જે તમને પેશાબ કરવા માટે ઉઠવું પડે છે, જે તમારી ઊંઘમાં ખલેલ પહોંચાડી શકે છે. તેથી વધુ પડતી ચા પીવાનું ટાળો. ગર્ભાવસ્થા દરમિયાન ચા પીવાથી તે ગર્ભ માટે હાનિકારક હોઈ શકે છે અને ગર્ભપાતનું જોખમ પણ હોઈ શકે છે. પ્રોસ્ટેટ કેન્સર પણ થાય છે. એવું જાણવા મળ્યું છે કે જે પુરુષો વધારે ચા પીવે છે તેમને પ્રોસ્ટેટ કેન્સર થવાનું જોખમ વધારે હોય છે. તો આજથી જ બંધ કરો, નહીંતર તમારે પણ આ આડઅસરનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, નંબર 5 એ છે કે ચામાં રહેલું શરીરની આયર્નને શોષવાની ક્ષમતાને ઘટાડે છે, તેથી જ જમ્યા પછી ચા પીવાની મનાઈ છે. નંબર 6 એ છે કે ચામાં કેફીન હોય છે અને વધારે માત્રામાં ચા પીવાથી ચિંતા, તણાવ અને બેચેની વધી શકે છે. મિત્રો, નંબર 7, ચા અનિદ્રા અને હૃદયરોગનું કારણ બની શકે છે. તેમ છતાં લેખમાં કહેવામાં આવ્યું છે કે ચા હૃદયરોગમાં અમુક અંશે મદદરૂપ થઈ શકે છે, તેમ છતાં ચામાં રહેલા કેફીનને કારણે તેના વધુ પડતા સેવનથી હૃદયરોગ થઈ શકે છે. મિત્રો, લીલી અને કાળી ચામાં કેફીન હોય છે, જેના કારણે ચાના વધુ પડતા સેવનથી ઉબકા આવે છે. એ છે કે તમારે તેને ક્યારેય ન સેવન ના કરવું જોઈએ, નહીં તો તમને આખી જિંદગી પસ્તાવો થશે અને મૃત્યુનો સામનો કરવો પડશે. તેથી મિત્રો, અમે તમને હમણાં જ વિડીયોમાં જણાવીશું કે મિત્રો, એવી કઈ વસ્તુ છે જે ચા સાથે બિલકુલ ન ખાવી જોઈએ.
ચા પીવાના ફાયદા ચા પીનારાઓ માટે કોઈ એનર્જી ડ્રિંકથી ઓછા નથી. જ્યારે ચા એ શિયાળામાં કોઈ દવાથી ઓછી નથી. તેમાં એવા ઘણા ઔષધીય તત્વો હોય છે જે કેન્સર, હૃદય રોગ અને ડાયાબિટીસના જોખમને ઘટાડી શકે છે. તે પહેલા એ સમજવું જરૂરી છે કે ચાના વધુ પડતા સેવનથી તેના નકારાત્મક પરિણામો પણ આવી શકે છે. ધ્યાનમાં રાખો કે ચાને કોઈ પણ સમસ્યાનો સંપૂર્ણ ઈલાજ નથી કહી શકાતો. સૌપ્રથમ તો ચામાં કેન્સરને રોકવામાં અમુક હદ સુધી ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, બીજી વાત એ છે કે ચા હૃદય માટે ફાયદાકારક છે. મિત્રો, સંતુલિત માત્રામાં ગ્રીન ટી અથવા બ્લેક ટીનું સેવન હૃદયને સ્વસ્થ રાખવામાં મદદરૂપ સાબિત થાય છે. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે, જેના કારણે શરીરને હૃદયરોગ થવાની શક્યતા ઓછી રહે છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરજો.